અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલના નિશાન પર ક્લિક કરો.
નમસ્તે મિત્રો, Daily Questions GK and Current Affair channel મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દરરોજની જેમ આજે પણ જે આપણે જીકે અને કરંટ અફેર જોઈએ છે, તો એ ચેનલમાં મિત્રો છેલ્લા આપણે કેટલાક સમયથી જે ગુજરાતમાં મિત્રો 27 જાન્યુઆરી 2019ના રોજ જે TAT Exam મિત્રો લેવાની છે, તો એની અંદર જે પેપર વનની અંદર જે 40 માર્કનું સાયકોલોજી એટલે કે જે મનોવિજ્ઞાન પૂછાવાનું છે, તો એમાં જે આપણે કેટલાક સમયથી જે શૈક્ષણિક મનોવિજ્ઞાન વિશેના મિત્રો આપણે કેટલાક વિડીયો બનાવ્યા છે અને હવે મિત્રો આપણે શૈક્ષણિક ફિલસૂફી વિશેના કેટલાક વિડીયો બનાવીએ છીએ. તો મિત્રો એની અંદર આજે આપણો છઠ્ઠો વિડીયો છે. એ પહેલાં મિત્રો હું તમને કહું કે જો મિત્રો હજુ સુધી તમે મારી આ ચેનલ મિત્રો તમે નવા હોય અને જો મિત્રો આ ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો પહેલાં ચેનલ તમે સબસ્ક્રાઈબ કરો અને ત્યારબાદ જે બાજુ મિત્રો જે બેલ આઇકન આપ્યું છે તો એને દબાવો કે જેથી કરીને જે મિત્રો હું વિડીયો અપલોડ કરું કે તરત તમને નોટિફિકેશનના રૂપમાં મળી જાય અને મિત્રો જે તમે તૈયારી કરી છો તો એમાં તમને ખૂબ મદદરૂપ થઈ શકે. તો મિત્રો જોઈએ આજનો જે છે વિડીયો નંબર 6, એમાં પહેલો પ્રશ્ન, પ્રકૃતિવાદી જંગલી ગુલાબથી સંતોષ માની લે છે, જ્યારે આદર્શવાદી તો એક સુંદર તથા સુવિકસિત ગુલાબની પરિકલ્પના કરે છે. આ વિધાન કયા ફિલસૂફનું છે? તો શું કહે છે કે પ્રકૃતિવાદી જંગલી ગુલાબથી સંતોષ માની લે છે, જ્યારે આદર્શવાદી તો એક સુંદર તથા સુવિકસિત ગુલાબની પરિકલ્પના કરે છે. આ વિધાન કયા ફિલસૂફનું છે? તો એના ઓપ્શન આપે છે નંબર 1 ફ્રોબેલ, નંબર 2 રોસ, નંબર 3 પ્લેટો, નંબર 4 એરિસ્ટોટલ. તો મિત્રો પ્રકૃતિવાદી જંગલી ગુલાબથી સંતોષ માની લે છે, જ્યારે આદર્શવાદી તો એક સુંદર તથા સુવિકસિત ગુલાબની પરિકલ્પના કરે છે. તો આ વિધાન જે મિત્રો આપ્યું છે એ મિત્રો રોસ જે છે ફિલસૂફ એમનું છે, એટલે જે આપણો બીજો ઓપ્શન છે રોસ, એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો બીજો પ્રશ્ન, વ્યવહારવાદ બીજા કયા નામથી ઓળખાય છે? તો એના ઓપ્શન આપ્યા છે પ્રયોજનવાદ, નંબર 2 સાંખ્ય દર્શન, નંબર 3 વેદાંત, નંબર 4 જૈન. તો મિત્રો જે વ્યવહારવાદ છે, શું કહે છે કે જે વ્યવહારવાદ છે એ વ્યવહારવાદ મિત્રો પ્રયોજનવાદ તરીકે ઓળખાય છે. એનું બીજું નામ છે પ્રયોજનવાદ, એટલે જે પહેલો ઓપ્શન છે આપણો પ્રયોજનવાદ, એ સાચો જવાબ છે. આગળ મિત્રો ત્રીજો પ્રશ્ન, કયા યથાર્થવાદીએ શીખવામાં પ્રવાસ તથા યાત્રાના મહત્વ પર ખૂબ ભાર મૂક્યો છે? શું કહે છે? કયા યથાર્થવાદીએ શીખવામાં પ્રવાસ તથા યાત્રાના મહત્વ પર ખૂબ જ ભાર મૂક્યો છે? તો એના ઓપ્શન છે નંબર 1 લોક એટલે કે હરલોક, નંબર 2 મિલ્ટન, નંબર 3 બર્નાર્ડ રસેલ, નંબર 4 જેમ્સ. તો મિત્રો જે શીખવામાં પ્રવાસ તથા યાત્રાના પર જો મિત્રો જેને ખૂબ ભાર મૂક્યો છે એવા જે યથાર્થવાદી છે મિત્રો મિલ્ટન છે. કોણ છે? મિલ્ટન. કે મિલ્ટને શીખવામાં પ્રવાસ તથા યાત્રાના મહત્વ પર ભાર મૂક્યો છે, એટલે કે જે આપણો બીજો જવાબ છે મિલ્ટન, એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો ચોથો પ્રશ્ન, એક શિક્ષકને એ બાબતનું સંપૂર્ણ જ્ઞાન હોવું જોઈએ કે કયા બાળકને કેટલા સમય સુધી ભણાવવું જોઈએ. આ વિધાન એ કયા વાદને સંબંધિત છે? શું કહે છે કે એક શિક્ષકને એ વાતનું સંપૂર્ણ જ્ઞાન હોવું જોઈએ કે કયા બાળકને કેટલા સમય સુધી ભણાવવું જોઈએ. આ વિધાન એ કયા વાદને સંબંધિત છે? તો મિત્રો એના ઓપ્શન આપે છે નંબર 1 આદર્શવાદ, નંબર 2 પ્રયોજનવાદ, નંબર 3 પ્રકૃતિવાદ, નંબર 4 યથાર્થવાદ. તો મિત્રો જે આ છે વિધાન એ મિત્રો યથાર્થવાદને લાગુ પડે છે. કોને? યથાર્થવાદને. એટલે કે જે આપણો ચોથો ઓપ્શન છે યથાર્થવાદ, એ સાચો જવાબ છે. આગળ જુઓ પાંચમો પ્રશ્ન, બાળકનું મસ્તિષ્ક એ કોઈ પેટી નથી કે જેમાં વિચારો ભરી દેવાના છે. આ વિધાન કયા યથાર્થવાદીનું છે? તેનો ઓપ્શન આપે છે નંબર 1 ક્રોમિનિયસ, નંબર 2 મિલ્ટન, નંબર 3 વ્હાઇટહેડ, નંબર 4 હર્લોવ. તો મિત્રો બાળકનું મસ્તિષ્ક એ કોઈ પેટી નથી કે જેમાં વિચારો ભરી દેવાના છે. આ વિધાન જે મિત્રો આપ્યું છે એ વ્હાઇટ હેડનું છે. કોનું છે? વ્હાઇટ હેડનું છે. એટલે જે આપણો ત્રીજો ઓપ્શન છે વ્હાઇટ હેડ, એ સાચો જવાબ છે. આગળ જુઓ છઠ્ઠો પ્રશ્ન, જેમ ગુલાબ પોતાના સ્વભાવથી ચારે બાજુ સુગંધ ફેલાવે છે તેવી રીતે તમે પણ દાન કરો. સ્વામી વિવેકાનંદનું શિક્ષણ સંબંધી આ વિધાન કયા વાદની નજીક છે? શું કહે છે કે જેમ ગુલાબ પોતાના સ્વભાવથી ચારે બાજુ સુગંધ ફેલાવે છે તેવી જ રીતે તમે પણ દાન કરો. આ વાક્ય કોનું છે? સ્વામી વિવેકાનંદનું. અને સ્વામી વિવેકાનંદ શું કહે છે કે શિક્ષણ સંબંધી આ વિધાન છે એ કયા વાત નજીક છે, એટલે કે કોને અનુસરે છે? તો એના ઓપ્શન છે નંબર 1 પ્રકૃતિવાદ, નંબર 2 પ્રયોજનવાદ, નંબર 3 યથાર્થવાદ, નંબર 4 અધ્યાત્મવાદ. તો મિત્રો જે વિધાન છે સ્વામી વિવેકાનંદનું એ મિત્રો પ્રકૃતિવાદને અનુસરે છે. એટલે જે આપણે પહેલો ઓપ્શન છે પ્રકૃતિવાદ, સાચો જવાબ છે. આગળ જુઓ સાતમો પ્રશ્ન, શિક્ષણ એવો સંપૂર્ણ પ્રકાશ છે જે મનુષ્યમાં પહેલેથી જ રહેલો હોય છે. આ વિધાન કોનું છે? Number 1 Mahatma Gandhi, number 2 Swami Dayanand Saraswati, number 3 Swami Vivekananda, number 4 Rabindranath Tagore. તો મિત્રો શિક્ષણ એવો સંપૂર્ણ પ્રકાશ છે કે જે મનુષ્યમાં પહેલેથી રહેલો છે. મિત્રો આ વિધાન એ કોનું છે? સ્વામી વિવેકાનંદનું છે. કોનું છે? સ્વામી વિવેકાનંદ. એટલે કે જે આપણો ત્રીજો ઓપ્શન છે એ સાચો જવાબ છે. આગળ જુઓ આઠમો પ્રશ્ન, શ્રી અરવિંદ માણસના મગજને શું સમજીને તેના વિકાસ પર ભાર મૂકતા હતા? શું કહે છે કે શ્રી અરવિંદ હતા એ માણસના મગજને શું સમજીને તેના વિકાસ પર ભાર મૂકતા હતા? તો એના ઓપ્શન છે મનુષ્યની છઠ્ઠી જ્ઞાનેન્દ્રિય, નંબર 2 મનુષ્યના ચિંતનના સ્ત્રોત, નંબર 3 મનુષ્યના વિકાસનો આધાર, નંબર 4 આ ઉપરના બધા જ. તો મિત્રો શ્રી અરવિંદ એ માણસના મગજને મનુષ્યની છઠ્ઠી ઇન્દ્રિય જે છે એ સમજીને એના વિકાસ પર ભાર મૂકતા હતા. એટલે જે આપણો પહેલો ઓપ્શન છે મનુષ્યની છઠ્ઠી જ્ઞાનેન્દ્રિય એ સાચો જવાબ છે. આગળ જુઓ નવમો પ્રશ્ન, શ્રી અરવિંદ મનની શુદ્ધિ તેના દ્વારા ઈચ્છતા હતા. શું કહે છે કે શ્રી અરવિંદ મનની શુદ્ધિ શેના દ્વારા ઈચ્છતા હતા? તો એનો ઓપ્શન છે નંબર 1 મહાપુરુષોના સત્સંગ દ્વારા, નંબર 2 સમાધિ દ્વારા, નંબર 3 યોગાભ્યાસ દ્વારા, નંબર 4 અનુશાસન દ્વારા. તો મિત્રો, શ્રી અરવિંદ એ મનની શુદ્ધિ એ યોગાભ્યાસ દ્વારા એ ઈચ્છતા હતા. શું કહે છે કે શ્રી અરવિંદ છે, શ્રી અરવિંદ એ મનની શુદ્ધિ યોગનો અભ્યાસ કરી એટલે કે યોગાભ્યાસ દ્વારા એ ઈચ્છતા હતા. એટલે કે જે આપણો ત્રીજો ઓપ્શન છે એ સાચો જવાબ છે. આગળ જુઓ 10મો પ્રશ્ન, ઉદાત્ત સત્યનું જ્ઞાન મેળવવા માટે અરવિંદના મતે કયું જ્ઞાન જરૂરી છે? શું કહે છે કે ઉદાત્ત સત્યનું જ્ઞાન મેળવવા માટે અરવિંદના મતે કયું જ્ઞાન જરૂરી છે? તો એના ઓપ્શન આપ્યા છે યોગાભ્યાસ, નંબર 2 કઠોર અનુશાસન, નંબર 3 સમગ્ર જીવન દ્રષ્ટિ, નંબર 4 ઊંડું ચિંતન. તો મિત્રો, ઉદાત્ત સત્યનું જ્ઞાન મેળવવા માટે અરવિંદના મતે એ સમગ્ર જીવન દ્રષ્ટિ જે આપ્યું છે ઓપ્શન એ સાચો જવાબ છે. એટલે કે આપણો ત્રીજો ઓપ્શન છે સમગ્ર જીવન દ્રષ્ટિ એ સાચો જવાબ છે. આગળ જુઓ 11મો પ્રશ્ન, ઈસવીસન 1913માં રવિન્દ્રનાથ ટાગોરને કઈ કાવ્યકૃતિ માટે નોબેલ પુરસ્કાર મળ્યો હતો? શું કહે છે કે ઈસવીસન 1913માં, કઈ સાલમાં? ઈસવીસન 1913માં કોને? તો રવિન્દ્રનાથ ટાગોરને. શું કહે છે કે કઈ કાવ્યકૃતિ અને એના માટે એમને શું મળ્યું હતું? નોબેલ પુરસ્કાર મળ્યો હતો. તો મિત્રો, ઈસવીસન 1913માં રવિન્દ્રનાથ ટાગોરને ગીતાંજલિ, શેના માટે? ગીતાંજલિ માટે જે કાવ્યકૃતિ હતી એમની, અને એમના માટે એમને નોબેલ પુરસ્કાર મળ્યો હતો. એટલે જે આપણો બીજો ઓપ્શન છે ગીતાંજલિ સાચો જવાબ છે. આગળ જુઓ 12મો પ્રશ્ન, સ્વામી વિવેકાનંદ શિક્ષણની કઈ પદ્ધતિના સર્જક હતા? શું કહે છે? સ્વામી વિવેકાનંદ છે એ શિક્ષણની કઈ પદ્ધતિના સમર્થક હતા? તો એના ઓપ્શન છે નંબર 1 પરંપરાગત પ્રણાલી, નંબર 2 પાશ્ચાત્ય પ્રણાલી, નંબર 3 ગુરુકુળ પ્રણાલી, નંબર 4 ઉપરનામાંથી એક પણ નહીં. તો મિત્રો, સ્વામી વિવેકાનંદ છે એ શિક્ષણની કોણ? શું કહે છે કે જે સ્વામી વિવેકાનંદ છે, સ્વામી વિવેકાનંદ શિક્ષણની જે ગુરુકુળ પ્રણાલી છે, કઈ પ્રણાલી? ગુરુકુળ પ્રણાલી, એના જે પદ્ધતિ છે તો એના સમર્થક હતા. એટલે જે આપણો ત્રીજો ઓપ્શન છે ગુરુકુળ પ્રણાલી એ સાચો જવાબ છે. આગળ જુઓ 13મો પ્રશ્ન, બૌદ્ધ શિક્ષણ પ્રણાલી અનુસાર સ્ત્રીઓને શિક્ષણ ક્યાં આપવામાં આવતું હતું? શું કહે છે કે બૌદ્ધ શિક્ષણ પ્રણાલી અનુસાર સ્ત્રીઓને શિક્ષણ ક્યાં આપવામાં આવતું હતું? તો નંબર 1 ઓપ્શન છે વિહારોમાં, નંબર 2 સંઘોમાં, નંબર 3 ઘરોમાં, નંબર 4 સ્તૂપોમાં. તો મિત્રો, બૌદ્ધ શિક્ષણ પ્રણાલી અનુસાર સ્ત્રીઓને શિક્ષણ એ સંઘોની અંદર આપવામાં આવતું હતું. ક્યાં આગળ? સંઘો માટે. જે બીજો ઓપ્શન છે આપણો સંઘો, એ સાચો જવાબ છે. આગળ જુઓ 14મો પ્રશ્ન, સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે પોતાની કઈ બહેનને શ્રીલંકા મોકલી હતી? તો એનો ઓપ્શન છે નંબર 1 ગાર્ગી, નંબર 2 ગાયત્રી, નંબર 3 લોપામુદ્રા, નંબર 4 આમાંથી એક પણ નહીં. તો મિત્રો, સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે જેમની પોતાની બહેન હતી જેનું નામ છે લોપામુદ્રા, શું છે? લોપામુદ્રા, એમણે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે શ્રીલંકા મોકલી હતી. એટલે કે જે ત્રીજો ઓપ્શન છે લોપામુદ્રા, એ સાચો જવાબ છે. આગળ જુઓ 15મો પ્રશ્ન, ઉપસંપદા સંસ્કાર લીધા પછી બૌદ્ધ શિક્ષા પ્રણાલીમાં છોકરા અને છોકરીઓ શું કહેવાતા હતા? શું કહે છે કે ઉપસંપદા એક સંસ્કાર છે બૌદ્ધ ધર્મનો, તો શું કહે છે કે બૌદ્ધ સંપદા સંસ્કાર લીધા પછી બૌદ્ધ શિક્ષા પ્રણાલીમાં છોકરા અને છોકરીઓ શું કહેવાતા હતા? તો એનો ઓપ્શન છે બ્રહ્મચારી, બ્રહ્મચારિણી, બીજો ભિક્ષુ, ભિક્ષાણી, નંબર 3 શ્રવણ, શ્રવણી, નંબર 4 ભૈરવ, ભૈરવી. તો મિત્રો ઉપસંપદા જે સંસ્કાર શું કહે છે કે ઉપસંપદા જે સંસ્કાર છે અને એ લીધા પછી બૌદ્ધ ધર્મની અંદર છોકરા અને છોકરીઓ ભિક્ષુ અને ભિક્ષાણી તરીકે ઓળખાતા હતા. કયા? ભિક્ષુ અને ભિક્ષાણી. એટલે કે આપણે બીજો ઓપ્શન છે ભિક્ષુ અને ભિક્ષાણી સાચો જવાબ છે. આગળ જુઓ 16મો પ્રશ્ન, પૂર્વત્વ પ્રાપ્ત કરવાનો ઉદ્દેશ શિક્ષણનું આ લક્ષ્ય કયા ભારતીય ચિંતકોના મતાનુસાર હતું? શું કહે છે કે પૂર્વત્વ પ્રાપ્ત કરવાનો ઉદ્દેશ જે છે એ શિક્ષણનું આ લક્ષ્ય કયા ભારતીય ચિંતકોના મતાનુસાર હતું? તો એના ઓપ્શન આપે છે સ્વામી વિવેકાનંદ, નંબર 2 શ્રી અરવિંદ, નંબર 3 રવિન્દ્રનાથ ટાગોર, નંબર 4 મહાત્મા ગાંધી. તો મિત્રો પૂર્વત્વ પ્રાપ્ત કરવાનો ઉદ્દેશ છે, શું કહે છે કે જે પૂર્વત્વ પ્રાપ્ત કરવાનો ઉદ્દેશ છે અને એ શિક્ષણનું આ લક્ષ્ય છે એ સ્વામી વિવેકાનંદ જે ચિંતક છે, શું કહે છે સ્વામી વિવેકાનંદ છે એમના આધારે એ મતાનુસાર હતું. એટલે આપણે પહેલો ઓપ્શન છે સ્વામી વિવેકાનંદ એ સાચો જવાબ છે. આગળ જુઓ 17મો પ્રશ્ન, રવિન્દ્રનાથ ટાગોર શિક્ષણનું માધ્યમ કઈ ભાષાને બનાવ્યું? શું કહે છે કે રવિન્દ્રનાથ ટાગોરે શિક્ષણનું માધ્યમ કઈ ભાષાને બનાવ્યું હતું? તો એના ઓપ્શન આપે છે નંબર 1 અંગ્રેજી, નંબર 2 માતૃભાષા, નંબર 3 બંગાળી ભાષા, નંબર 4 હિન્દુસ્તાની ભાષા. તો મિત્રો રવિન્દ્રનાથ ટાગોર શિક્ષણનું માધ્યમ એ માતૃભાષા જે છે એ માતૃભાષાને એમણે બનાવ્યું હતું. એટલે કે જે બીજો ઓપ્શન છે આપણો માતૃભાષા સાચો જવાબ છે. આગળ જુઓ 18મો પ્રશ્ન, સર્વોત્તમ શિક્ષણ એ છે કે જે આપણા જીવન અને સમગ્ર સૃષ્ટિ વચ્ચે સમરસતા સ્થાપે. આ કથન કયા ભારતીય શિક્ષાવિદનું છે? શું કહે છે કે સર્વોત્તમ શિક્ષણ એ છે કે જે આપણા જીવન અને સમગ્ર સૃષ્ટિ વચ્ચે સમરસતા સ્થાપે. આ કથન કયા ભારતીય શિક્ષાવિદનું છે? તો એના ઓપ્શન આપ્યા છે નંબર 1 શ્રી અરવિંદ, નંબર 2 સ્વામી વિવેકાનંદ, નંબર 3 મહાત્મા ગાંધી, નંબર 4 રવિન્દ્રનાથ ટાગોર. તો મિત્રો જે આ વિધાન આપ્યું છે એ રવિન્દ્રનાથ ટાગોરનું છે. એટલે આપણે ચોથો ઓપ્શન છે રવિન્દ્રનાથ ટાગોર એ સાચો જવાબ છે. આગળ જુઓ 19મો પ્રશ્ન, આ ભૌતિક પદાર્થોની વાસ્તવિકતામાં માને છે અને આ ભૌતિક નિયમોના આધારે બધી સમસ્યાઓનું સમાધાન કરે છે. આ કથન કયા વાદનું છે? શું કહે છે કે આ ભૌતિક પદાર્થોની વાસ્તવિકતામાં માને છે અને આ ભૌતિક નિયમોના આધારે બધી સમસ્યાઓનું સમાધાન કરે છે. આ કથન કયા વાદનું છે? તો એના ઓપ્શન આપ્યા છે નંબર 1 પ્રકૃતિવાદ, નંબર 2 સામ્યવાદ, નંબર 3 ડાર્વિનવાદ, નંબર 4 આદર્શવાદ. તો મિત્રો જે આ કથન છે એ પ્રકૃતિવાદનું છે. કોનું છે? પ્રકૃતિવાદનું. એટલે કે આપણે પહેલો ઓપ્શન છે પ્રકૃતિવાદ એ સાચો જવાબ છે. આગળ જુઓ 19મો પ્રશ્ન, સોરી 20મો પ્રશ્ન, જૈવિકીય પ્રકૃતિના પ્રવર્તક કોણ હતા? તો એનો ઓપ્શન આપે છે નંબર 1 રૂસો, નંબર 2 ડેકાર્ટ, નંબર 3 ડાર્વિન, નંબર 4 રોસ. તો મિત્રો જે જૈવિકીય પ્રકૃતિ છે તો એના પ્રવર્તક એ ડાર્વિન હતા. કોણ હતા? ડાર્વિન. એટલે કે આપણો ત્રીજો ઓપ્શન છે ડાર્વિન, એ સાચો જવાબ છે. આગળ જુઓ 21મો પ્રશ્ન, પ્રકૃતિવાદ આદર્શવાદનો વિરોધી છે, એટલે કે તે બુદ્ધિને પદાર્થના આધીન માનીને નિરંતર સત્તાનો અને આધ્યાત્મિકતાની અપેક્ષાએ ભૌતિકવાદનો સ્વીકાર કરે છે. આ પરિભાષા કોણે આપેલી છે? શું કહે છે કે પ્રકૃતિવાદ આદર્શવાદનો વિરોધી છે અને એટલે કે તે બુદ્ધિને પદાર્થના આધીન માનીને નિરંતર સત્તાનો અને આધ્યાત્મિકતાની અપેક્ષાએ ભૌતિકવાદનો સ્વીકાર કરે છે. આ પરિભાષા કોણે આપી છે? જો એવું પૂછ્યું છે તો શું કહે છે? એના ઓપ્શન આપે છે નંબર 1 હાર્કિંગ, નંબર 2 બ્રાઇન, નંબર 3 થોમસ અને લેંગ, નંબર 4 રસ્ક. તો મિત્રો જે આ વિધાન છે, જે પરિભાષા છે એ થોમસ લેંગે આપેલી છે. શું કહે છે? થોમસ અને લેંગે આપેલી છે. એટલે જે આપણો ત્રીજો ઓપ્શન છે થોમસ અને લેંગ સાચો જવાબ છે. આગળ જુઓ 22મો પ્રશ્ન, માનવને પૂર્ણ બનાવવો એ કયા શિક્ષણ દર્શનની ભેટ છે? શું કહે છે કે માનવને પૂર્ણ બનાવવો એ કયા શિક્ષણ દર્શનની ભેટ છે? તો એના ઓપ્શન આપે છે નંબર 1 આદર્શવાદ, નંબર 2 પ્રકૃતિવાદ, નંબર 3 યથાર્થવાદ, નંબર 4 ઉપરના બધા. તો મિત્રો માનવને શું કહે છે કે માનવને પૂર્ણ બનાવવો એ જે શિક્ષણ દર્શનની ભેટ છે એ પ્રકૃતિવાદની ભેટ છે. એટલે કે આપણે બીજો ઓપ્શન છે પ્રકૃતિવાદ એ સાચો જવાબ છે. આગળ જુઓ 23મો પ્રશ્ન, આદર્શવાદના પાશ્ચાત્ય પ્રવર્તક કોણ હતા? શું કહે છે કે આદર્શવાદના પાશ્ચાત્ય પ્રવર્તક કોણ હતા? તો એના ઓપ્શન આપે છે નંબર 1 પેસ્ટોલોજી, નંબર 2 ક્રોમેનિયસ, નંબર 3 પ્લેટો, નંબર 4 ઉપરના બધા. તો મિત્રો આદર્શવાદના કોના જે આદર્શવાદના જે પ્રાચ્ય છે એટલે કે જે પશ્ચિમના જે પ્રવર્તકો હતા એ કોણ હતા? પેસ્ટોલોજી હતા, ક્રોમેનિયસ હતા અને પ્લેટો હતા, કે ત્રણે ત્રણ જણા હતા. એટલે કે આપણો ઉપરના બધા જ જે ઓપ્શન આપે છે સાચા છે. એટલે કે જે આપણો ચોથો ઓપ્શન છે ઉપરના બધા એ સાચો જવાબ છે. આગળ જુઓ 24મો પ્રશ્ન, યથાર્થવાદનો મુખ્ય ઉદ્દેશ શું છે? શું કહે છે કે યથાર્થવાદનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો એનો ઓપ્શન આપે છે નંબર 1 શારીરિક વિકાસ, નંબર 2 માનસિક વિકાસ, નંબર 3 આધ્યાત્મિક વિકાસ, નંબર 4 જ્ઞાનનો વિકાસ. તો મિત્રો યથાર્થવાદનો મુખ્ય ઉદ્દેશ છે એ જ્ઞાનનો વિકાસ. શું કહે છે કે યથાર્થવાદનો જે મુખ્ય ઉદ્દેશ છે એ જ્ઞાનનો વિકાસ છે. એટલે કે જે આપણો ચોથો ઓપ્શન આપે છે જ્ઞાનનો વિકાસ એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો 25મો પ્રશ્ન, એરિસ્ટોટલ, થોમસ એક્વિનાસ અને હર્બર્ટ સ્પેન્સર કયા દર્શનવાદના સમર્થક કહેવાય છે? શું કહે છે? કોણ કોણ? તો એરિસ્ટોટલ, થોમસ એક્વિનાસ અને હર્બર્ટ સ્પેન્સર એ કયા દર્શનવાદના સમર્થક કહેવાય છે? તો એનો ઓપ્શન આપે છે નંબર 1 પ્રયોજનવાદ, નંબર 2 યથાર્થવાદ, નંબર 3 આદર્શવાદ, નંબર 4 અસ્તિત્વવાદ. તો મિત્રો એરિસ્ટોટલ, થોમસ એક્વિનાસ અને હર્બર્ટ સ્પેન્સર એ યથાર્થવાદના સમર્થક ગણાય છે. એટલે કે જે આપણો બીજો ઓપ્શન છે યથાર્થવાદ એ સાચો જવાબ છે મિત્રો. આગળ જુઓ 26મો પ્રશ્ન, ઈસવીસન 1887માં સ્વામી વિવેકાનંદે કયા મઠની સ્થાપના કરી હતી? શું કહે છે, ક્યારે? તો ઈસવીસન 1887માં સ્વામી વિવેકાનંદે કયા મઠની સ્થાપના કરી હતી? તો એના ઓપ્શન આપે છે નંબર 1 વૈદિક, નંબર 2 સેવાગ્રામ આશ્રમ, નંબર 3 સાબરમતી આશ્રમ, નંબર 4 રામકૃષ્ણ મિશન. તો મિત્રો ઈસવીસન 1887ની અંદર સ્વામી વિવેકાનંદે રામકૃષ્ણ જે મિશન છે એ મઠની સ્થાપના કરી હતી. એટલે કે ચોથો ઓપ્શન છે રામકૃષ્ણ મિશન એ સાચો જવાબ છે. તો મિત્રો જો તમને મારો વિડીયો ગમે હોય ને તો એને લાઇક કરો, લાઇક કરો મિત્રો, ભૂલશો નહીં. કેમ કે મિત્રો તમે લાઇક કરશો તો જેટલો તમે લાઇક કરશો એટલો આગળ વિડીયો જશે ને તમારા મિત્રોને બધા મિત્રો સુધી પહોંચશે. અને એને કોમેન્ટ કરો અને તમારા મિત્રો અને ફેસબુક અને વોટ્સઅપના માધ્યમથી એને શેર કરો કે જલ્દીથી એમના સુધી પણ પહોંચી શકે અને જેમની એક્ઝામ આવી રહી છે તો એમાં પણ મદદ થાય. છેલ્લે મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું છે. મિત્રો સબસ્ક્રાઈબ મિત્રો એટલા માટે કરો કે જ્યારે મિત્રો હું વિડીયો અપલોડ કરું કે તરત તમને એ નોટિફિકેશન રૂપમાં મળી જાય અને તમને એનો લાભ મળી શકે. તો thank you મિત્રો.